હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય મા મોગલ બધાને. અને આ જો અમારે અહીંયા નાગ પંચમ કરે છે અને આપણે જો આ બધું તૈયાર કરી નાખ્યું છે. નાગ દાદાને ઝારવાનું તલવાટે ખાંડ નાખ્યા. બહુ વાર લાગી, નાની ખાવણી હતી ને એમાં ખાંડ્યા એટલે હવે આપણે નાગ દાદા દોરવાના છે એવી રીતના. કંકુ પતલું છે ને એટલે રેળાઈ જાય, પાણી આરે હોય ને. હાલ છે હવે આ લાયા દી છે ને એટલે હરખું નથી થતું. પછી નાગ દાદાને સાંડલો કરી વાળીએ આપણે. હવે આમ નામ જારી વાળવાનું, નકર કીડીયું આવે નીચે, એટલે થાળીમાં થાળીમાં રાખીને આપણે આવી રીતના જારી વાળવાનું. જામ નીચે કીડીયું આવે કે નહીં એટલે થાળીમાં રાખવાનું. જો આપણે દીવાબત્તી કરી નાખ્યા અને બધું તલવટે જારી દીધા નાગ દાદાને. જય નાગ દાદા. હવે આપણે કરી નાખવી શાક રોટલી બાકી છે જે બનાવવાની, રસોઈ બધી બનાવી નાખવી. અને આમાં ફ્રૂટ આવ્યા આવ્યા છે, ઉતારી લઈ લઈ લેવી આપણે નાગ દાદાને ચડાવવા. જો ગુલાબ કાલ મેં લઈ લીધા હતા ને, હજી આવ્યા નથી ગુલાબ આજ. કાલે હતા, લઈ લીધા મેં.
કીડીઓ આવી ગઈ, જોયું? જો ઝીણી ઝીણી દેખાતી છે જો. કેવી આવી ગઈ કીડીઓને ખબર પડી ગઈ કાંઈ જમવાનું આવી ગયું. હું ખાસ આવીશ. હમ આવી જો તલવટ ખાવા મળ્યો. નિશાળે ડાળિયા કેટલા મળ્યા જો આયુષને. કાંઈ આવું રોજ આપે ને? આ ડાળિયા એક જ હતા. શું હતું? શું હતું જમવામાં?
ચકરી.
ચકરી, પછી
દાળ.
દાળ ભાત ખાધા હતા તે? હમ દાળ ઢોકળી હતી.
દાળ ઢોકળી.
મને તો રોટલી આપી ને મારા હાથે લઈ લેવાની. હાલો આવી જાવ જમવા. કાંઈ બટેટાનું શાક, રોટલી,
મમ્મી, શાક આપો. મમ્મી, શાક આપો.
કોબી, મૂળા ને મરચાં. તાર શાક ખાવું છે? આયુષ બટેટાનું શાક હોય એટલે આયુષ ખાય. ખાય કરાય. પેલો કયો આવે કલર? આયુષ આ જો રિંગ નાખે એ ઊંધું ઊંધું આયુષ એ તો આવે, એ આવે. ઓ એ કેમ એ જ છે. હમ આવડે છે. પછી આયુષ નાનો હતો તે લાવ્યા કાંઈ કેટલા આવ્યા હતા આયુષ, તને યાદ છે? હે, કેટલા આવ્યા બોલતો?
ખબર નથી.
ખબર તો છે, આપણે ખોડિયાર મંદિર ગયા નથી લાવ્યા, ખબર? તો કેમ કેસ ખબર નથી એમ?
મમ્મી, કોમેલો ફેરવું.
ભમેરો ફેરો ફેરે તો આવડે છે. ફેરે દોરી વીટીને ફેરે, વીટવા માંડ. મોઢું ભમેડા જેવું છે તારું તો. હોય ભમેડા જેવું જ મોઢું છે. ફેરે આમ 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 ફેરે. એ બા, આમ ફેરે આઈશ મને વાઘ છે. એમ કાંઈ ફરવો પડે હોય, એમ ન ફેરવાનો, હરખો ફરવો જ પડે ભમેડો. તને આવડતો નથી, નકર ફરે. આવડે છે તો કેમ ન ફર્યો?
મને શું ખબર, ભમેડા ન કરવું એટલે ન કરે.
<laughs> ભમેડો ન ફરવો હોય ન ફરે આયુષ એમ કે ફરે જ ત્યાં. આ માર બાજુ નહીં નાખતો, આમ નાખ તાકા બાજુ બોલપા એન પા નાખ. જો ફર્યો, જો આયુષ નો ભમેડો ફર્યો. કાંઈ ફર્યો ને? હાથમાં લેતો હવે, હાથમાં લે, હાથમાં આવડે છે? લે તો હાથમાં. કાંઈ આવડ્યું નહીં આયુષ તને.
આઈસ પડી ગયો. કાંઈ ન આવડ્યું કાંઈ. સમજો વરસાદ જો એક ધારો જાય પણ અંધારી ગયો બધો જાય વાદળા. જાય તાર ઝંડો મેં અહીં લગાડી દીધો. જો આવડો અહીં જા આ ઝંડો લેવા હાટું થઈને કાલે મેં અડધી કલાક ખોટી થયા કાંઈ. કેટલી મોટી લાઈન હતી ત્યારે ઝંડો આપ્યો દાદાએ. આયુષને મેં કીધું હાલ વયા જાવી ઘરે, તો કે ના ના, એ કે મારે ઝંડો લઈને જ જવું છે, કે એમના ઘરે નહીં જવું.
મમ્મી તાલ્યા.
દાળિયા માર નથી ખાવા, તું ખા. તીખા છે આયુષ, તીખા. આયુષ આજ નિશાળે ડબ્બો ભરીને ડાળિયા લાવ્યો છે ને તે રખડાવ્યા રખડાવ્યા કરે છે. આયરે જો ગાંડા કાઢે. પાડોશી અમારા જો વૈયા ગયા હાથે માઠામ કરવા, વહેલા વહી ગયા આજ. આપણે જવાનું છે ને આજ ગામડે? હે
મમ્મી ગામડે કેમ જાવ?
જવાનું જ છે, રજા પડે પછી
પપ્પાનો લીધે.
જવું છે ને? હે કે નહીં જવું? તને ગમશે ના? તને મજા આવશે કાં? ભાગ ખાવાની દુકાને પહોંચી જાય અમારે આયુષ.
મમ્મી હમે ચલો પડ્યો.
ક્યાં દડો પડ્યો?
આમ નથી.
હમ પતરા માથે દડો પડ્યો, ન્યા ભાળી ગયો આયુષ. જો દેખાય છે આયુષ? જોઈ રહ્યો. આયુષની નજર બહુ પોગી જાય કા. આયુષ જો નાવા મળ્યો. થોડોક વરસાદ આવે એટલે નાવાનું શરૂ. કા આયુષ? એ આયુષ પલાળી માની આયુષ. વરસાદ આવવા મળ્યો, ધીમો ધીમો શરૂ થઈ ગયો વરસાદ. જો પાડોશીને કપડાં પલ્લે ફૂકાઈ ગયેલા, પીલી ગયા. શુભમ હાટું તીખારી ને ભાખરી બનાવી નાખવી, ટિફિન થઈ જાય તૈયાર. હાલો હાલો ફેમિલી, કેવો લાગ્યો વિડીયો અમારે લાઈક કરજો, શેર કરજો અને ફરી મળવી કાલ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.